આ જગતની અંદર કહેવાય છે બધાને શું ગમે? જય ગમે, વિજય ગમે, હે ને? પણ કોઈને પરાજય ગમે ખરી? હે? કોઈને હારવું ગમે? બધાને શું ગમે? જીતવું ગમે છે, પણ હારવું કોઈને ગમતું નથી. રેસ હોય અને રેસમાં 10 જણા દોડતા હોય, બધા દોડે છે, એક જણો નીચે પડી જાય છે. પડી જાય એટલે એવું વિચારે કે હવે હું નહીં દોડું, ચાલશે, પડી ગયો, આ વાગ્યું પગમાં, એટલે હવે રેસમાંથી બહાર નીકળી જવું. આવું કોઈ કરે? પડી ગયો છે, પગમાં વાગ્યું છે, છતાંય એ માણસ પાછો હિંમત કરી ઊભો થઈને ભાગે છે. કેમ ભાગે છે? કારણ કે એને જીતવું છે, એને વિજય મેળવવો છે, અને વિજય મેળવવા માટે એ પાછો ભાગે છે. અને કહેવાય છે કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. કૃતે પ્રયત્ને કિમ ન લભેત એવમ સંતિ વિચારા. પ્રયત્ન કરવાથી વાલા ભક્તો આપણને શું પ્રાપ્ત નથી થતું? હે, બધું જ મળે છે. પ્રયત્ન કરો, હાર ક્યારેય ન માનવી જોઈએ જીવનમાં. હા, થોડી મુશ્કેલી પડે, હા, થોડું દુઃખ પડે, પણ એ દુઃખને સહન કરીએ તો ભગવાન આપણો ઉદ્ધાર કરે છે. એટલે જેને વિજય જોઈતો હોય એને ભગવાનની જોરથી જય બોલવી.